હળવદ ખાતે હેલ્થ વિભાગમાં ફરજ બજાવતા આઉટસોર્સ કર્મચારીઓને છેલ્લા ત્રણ મહિનાથી પગાર ન ચૂકવાતા રજૂઆતો કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, હળવદ પંથકના હેલ્થ વિભાગમાં આઉટસોર્સ કર્મચારી તરીકે ફરજ બજાવતા કર્મચારીઓને છેલ્લા ત્રણ મહિનાથી પગાર ન ચૂકવાતો હોય, જે અંગે આઉટસોર્સ કોન્ટ્રાક્ટ કર્મચારી યુનિયન દ્વારા હળવદ તાલુકાના હેલ્થ ઓફિસરશ્રીને લેખિતમાં રજૂઆત કરી તાત્કાલિક કર્મચારીઓના પગાર ચૂકવવામાં આવે તેવી માંગ કરી છે. અન્યથા બે દિવસમાં પગાર જમા નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલનના મંડાણની ચીમકી કર્મચારીઓએ ઉચ્ચારી છે.
આપણે આઉટસોર્સ કર્મચારી પ્રમુખ.
હળવદના કેટલા તમે આઉટસોર્સના કર્મચારીઓ છો?
હા, સાઠ જેવા કર્મચારી છે અમારા બધા આઉટસોર્સના.
સાઠ.
હા, હવે ત્રણ મહિના થઈ ગયા, બધાય તાલુકામાં આપણે રહ્યા ને મોરબી જિલ્લાના બધાય તાલુકામાં પગાર થઈ ગયા, પણ હળવદ તાલુકાનો એક જ બાકી છે માર્ચ મહિનાથી. બાકી બધા તાલુકામાં રેગ્યુલર પગાર થાય જ છે.
કેમ નથી થતો અહીંયા
એ લોકો પૂછ્યું તો આપણે કે હવે બિલમાં ને બિલ દીધા છે ને હવે સીટ આવશે ને હજી સીટમાં સાઇન નથી થઈ મેહુલભાઈ.
હા,
હવે સાઇન થઈને આવે પછી પગાર થાય, એટલે હજી અંદાજિત તો જૂન મહિનામાં થાય એવું.
પગાર
હા, જૂનના પહેલા વીકમાં થાય. ઘર તો ચલાવવું પડે બધા, હવે ઘર ચલાવવા માટે પૈસાની તો જરૂર પડે જ, તો ગમે ત્યાંથી પૈસા લઈને આવી લોકોનું ઘર તો ચલાવવું જ પડે મેહુલભાઈ.
ને.
પગાર ત્રણ મહિનાથી નથી, હમણાં મે મહિનો પૂરો થઈ જવા આવ્યો છે તોય પગાર નથી થતો. અમારે ઘરે અત્યારે મકાન બને કામ ચાલુ, તો પગાર તો જોઈએ ને, તો પગાર નથી કરતા. અહીંયા સીટ તો પગારની આપણે દઈ દીધી છે, સીટ દર મહિને પહોંચી જ જાય છે, તો અહીંયાથી સહી કરીને નથી મોકલતા. સહી કરીને મોકલે તો ઉપરથી કંઈક પગાર કરે ને.
હમ.